નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહેવાલ લેખનની ચર્ચા કરવાના છીએ. તમારી શાળામાં પ્રજાસત્તાક દિને શૌર્યગીત સ્પર્ધાનું આયોજન થયું હતું તે અંગેનો અહેવાલ લખો. તો આપણે જોઈએ તેનો અહેવાલ. શૌર્યગીત સ્પર્ધાનું આયોજન. 26મી જાન્યુઆરીએ અમારી શાળા સરદાર પટેલ વિનય મંદિર વાસદમાં આપણા રાષ્ટ્રીય પર્વ નિમિત્તે શૌર્યગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારી શાળા સરદાર પટેલ વિનય મંદિર વાસદના પટાંગણમાં સૌ વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો સવારે 7:30 વાગે ઉત્સાહભેર આવી પહોંચ્યા હતા. પ્રજાસત્તાક દિન નિમિત્તે શૌર્યગીતનું આયોજન કરવામાં આવ્યું હતું. જે વિદ્યાર્થી ભાઈ બહેનોએ શૌર્યગીતની સ્પર્ધામાં ભાગ લીધો હતો તે સૌ કાર્યક્રમ શરૂ થતાં પહેલાં આગલી હરોળમાં ગોઠવાઈ ગયા હતા. શાળાના પટાંગણના સ્ટેજ ઉપર એક બાજુ શૌર્યગીત ગાનાર માટે જગ્યા હતી તો બીજી બાજુ ત્રણ નિર્ણાયકશ્રીઓની ખુરશીઓ હતી. શૌર્યગીત પછી સાંસ્કૃતિક કાર્યક્રમ પણ હતો, તેથી સ્ટેજ બરાબર શણગારેલું હતું. જુદી જુદી શાળાઓના વિદ્યાર્થીઓ શૌર્યગીતની સ્પર્ધાના સ્પર્ધક તરીકે પોતપોતાની શાળાના ગણવેશ સાથે આવ્યા હતા. લગભગ 43 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. પ્રજાસત્તાક દિન નિમિત્તે શૌર્યગીતનું સ્પર્ધાનું આયોજન કરવા પાછળનો ઉદ્દેશ્ય સ્પષ્ટ હતો. આપણા સ્વાતંત્ર્યવીરોની શહાદતનું, એમના શૌર્યનું એ નિમિત્તે સ્મરણ થાય એ પ્રેરક વિચાર એમાં હતો. સમગ્ર કાર્યક્રમ, એનું વાતાવરણ ખરેખર પ્રેરણાદાયી બની રહ્યું. આખરે નિર્ણાયકશ્રીએ પોતાનો નિર્ણય જાહેર કર્યો. ત્રણ વિજેતાઓ જાહેર થયા. તેમાં એક પણ વિદ્યાર્થી મારી શાળાનો નહોતો. કાર્યક્રમને અંતે અમારી શાળાના ટ્રસ્ટીશ્રીના વરદ હસ્તે વિજેતા થયેલ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર, ટ્રોફી અને રોકડ પુરસ્કાર આપવામાં આવ્યો. સૌએ એ વિજેતાઓને અભિનંદન આપ્યા. કાર્યક્રમ પૂરો થતાં સાથે સૌએ પ્રેમ ભોજન લીધું. ત્યારબાદ સૌ વિખેરાયા. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે અહેવાલ લેખન લખવાનું હોય છે.
વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપણે ધોરણ 1થી 12 ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, શાળાને કાર્યક્રમના લગતા વિડીયો, નાટક, ગરબા, કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય, એનાઉન્સમેન્ટ કેવી રીતે કરી શકાય, અધ્યયન નિષ્પત્તિના વિડીયો, કહેવતો, રૂઢિપ્રયોગો, સમાસ, છંદ, અલંકાર, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ પ્લેલિસ્ટમાં જઈને તમે જોઈ શકશો. આ સાથે જ મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.